દિલ્હીમાં 26મી જાન્યુઆરીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. કર્તવ્ય પથ પર કુલ 26 ટેબ્લો જોવા મળશે. 16 રાજ્યો અને 9 વિવિધ મંત્રાલયો, કેન્દ્રશાસિત પ્રદેશો હશે, જેમાં ગુજરાતની ઝાંખી ધોરડો ગામ પર આધારિત હશે. કર્તવ્ય પથ પર પરેડમાં ગુજરાતની ઝાંખી દર્શાવવામાં આવશે. પ્રજાસત્તાક દિવસની પરેડમાં ગુજરાતની ઝાંખીની થીમ હશે. ધોરડો ગામની સમૃદ્ધિ અને ગરબાની ઝલક અહીં જોવા મળશે. તો રણોત્સવમાં દેશ વિદેશના પ્રવાસીઓ ત્યાં રણોત્સવમાં દેશ વિદેશના પ્રવાસીઓ જે છે તે આવતા હોય છે. ત્યારે આ વખતે કર્તવ્ય પથ પર 26 ઝાંખીઓ જોવા મળશે.
ગુજરાતની આ વખતની ટેબ્લોની જે થીમ છે, ગુજરાતની આ વખતની ટેબ્લોની થીમ છે, એનો વિષય છે ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનનો વૈશ્વિક ચહેરો. શા માટે આ થીમ ઉપર જ અમે ઝાંખી બનાવવા જઈ રહ્યા છીએ? એનું કારણ એ છે કે ધોરડોને આ વખતે United Nation World Tourism Organization દ્વારા બેસ્ટ વિલેજીસની સૂચિમાં સામેલ કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે પ્રાથમિક તબક્કે જે ટ્રેલર ઉપર ગુજરાતને દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, એ ગુજરાત એ છે કે જ્યાં ટેબ્લોનો પહેલો ભાગ છે, જ્યાં વૈશ્વિક નકશા ઉપર ગુજરાત અને ત્યાર પછી ગુજરાતમાં કચ્છ અને ધોરડોને ભૂંગાથી દર્શાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને ત્યાર પછીના જે હિસ્સામાં જે સેકન્ડ પાર્ટ છે એ તમે જો જોશો તો ધોરડો શા માટે વૈશ્વિક ટુરિઝમનું કેન્દ્ર બન્યું છે એ તમને દેખાશે. ખાસ કરીને અહીંની કલા સંસ્કૃતિ આપ જોઈ શકો છો કે અહીંની જે અલગ અલગ આર્ટ છે, ખાસ કરીને ભરત છે, ગૂંથણ છે, રોગાન આર્ટ છે, એ ઉપરાંત અહીંના ગાયન અને વાદન, એ તમામ બાબતોને વણી લઈને ખૂબ જ રંગબેરંગી ટેબ્લો બનાવવાનો અમે પ્રયત્ન કર્યો છે. એ સાથે ટેકનોલોજીનો ઉપયોગ કરીને અહીંયા જે કોઈ વિદેશી મહેમાનો આવે છે એ યુપીઆઈનો મની ટ્રાન્ઝેક્શન માટે ઉપયોગ કરે છે. એટલે અહીંના જે જે કલાકારો છે, કસબીઓ છે, એ તમામ લોકો જે છે એ તમામ લોકો જે છે એ અહીંની પોતાની કલા સંસ્કૃતિનો ઉપયોગ કરી અને આર્થિક રીતે સંપન્ન થઈ રહ્યા છે. એટલે ગુજરાતમાં ધોરડોના જે કલાકારો અથવા લોકો છે એ આત્મનિર્ભર આ રીતે આર્થિક રીતે બની રહ્યા છે. એ
अच्छा, आगे के हिस्से में ये सब जो आर्टिजन है उसके बारे में बताइए और डांस के बारे में बताइए और ऊपर।
આપ જોઈ રહ્યા છો કે આ ટેબ્લોની સાથે ગુજરાતના ગરબાને પણ દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. આ એ ગરબા છે, એને હમણાં જ તમે જુઓ કે યુનેસ્કોમાં ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજમાં સામેલ કરવામાં આવ્યા છે. એટલે ગુજરાતનો ટેબ્લો આ વખતે બે રીતે ખૂબ જ મહત્વનો બને છે, કારણ કે એને યુનાઇટેડ નેશન્સની બે મહત્વની સંસ્થાઓ દ્વારા રેકગ્નાઇઝેશન મળ્યું છે. ઉપરાંત વિકસિત ભારત 2047ની જે સંકલ્પના છે એને મૂર્તિમંત એટલા માટે કરી રહ્યો છે કે અહીંયા ત્રણ બાબતો, ટુરિઝમ, ટેકનોલોજી અને ત્રીજી વસ્તુ જે છે એ અહીંની ટ્રેડિશન, આ ત્રણેયનો એક સંગમ થઈ રહ્યો છે. અને એની સાથે આ વખતની ઝાંખી છે મને લાગે છે તમામ લોકોને, ન માત્ર ભારત, વિદેશોમાં પણ ખૂબ જ લોકપ્રિય બને.